News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કે લોકસભાની ચૂંટણીને માંડ ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને ખેડા જિલ્લા સહિત ગામડાઓમાં પણ હવે વિરોધ વધુને વધુ થઈ રહ્યો છે. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરથી 7 કિલોમીટર દૂર આવેલ બોરડી ગામે પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં ભાજપ વિરુદ્ધ આક્રોશ જોવા મળ્યો. ક્ષત્રિય સમાજ દ્વારા જય ભવાની ભાજપ જવાનીના સૂત્રોચ્ચાર કરીને રોષ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. બોરડી ગામે પણ શપથવિધિમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવા સમાજના અગ્રણીઓ દ્વારા અપીલ કરાઈ.
હું બોરડી ગામનો વતની છું, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા.
જી, આજરોજ વિરોધ કરવા પાછળનું કારણ?
વિરોધ કરવા પાછળનું કારણ એ જ છે કે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે અમારા સમાજને નીચું ગલાય એવું નિવેદન કરવામાં આવ્યું કે અંગ્રેજો સાથે રોટી બેટીનો વ્યવહાર કરેલો ક્ષત્રિય સમાજના રાજાઓએ, ક્ષત્રિય સમાજે એવું ખોટું નિવેદન કરવામાં આવ્યું. એના વિરોધમાં ક્ષત્રિય સમાજ 8 લાખ ક્ષત્રિયો ભેગા થયા રાજકોટની અંદર અને બધાએ બહેનોએ ઉપવાસ કર્યા, રેલીઓ કાઢી, ભાઈઓ બહેનોએ, યુવાનોએ રેલીઓ કાઢી, કાળા વાવટા ફરકાવ્યા. તેમ છતાં પણ સરકાર અમારી વાત સાંભળી નથી. તો પછી અમારા ક્ષત્રિય સમાજ દરેક ગુજરાતમાં ઠેર ઠેર એલાન કર્યું છે કે દરેક ક્ષત્રિય સમાજના ભાઈઓએ ગામડે ગામડે, ફરીએ ફરીએ, ઘેર ઘેર સંદેશો પહોંચાડવાનો છે કે ભાજપને આ વખતે આપણે મત આપવાનો નથી ને આપવા દેવાનો નથી.
આમાં આપનો વિરોધ ભાજપ સાથે છે કે રૂપાલા સાથે છે?
પહેલાં વિરોધ રૂપાલા સામે હતો. રૂપાલાની ટિકિટ કાપવાની અમારી માગણી હતી, એ સ્વીકારવામાં ના આવી, એટલે હવે ભાજપ સામે વિરોધ કરવામાં આવ્યો.
આની અસર કેટલી પડશે?
આની અસર આખા ગુજરાતની દેશ લેવલે પડશે અને આ વખતે ભાજપ સાફ થઈ જશે.
મારું નામ શૈલેષ કુમાર મણિભાઈ રાઠોડ છે. હું ગામ બોરડીનો વતની છું, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા.
આજે જે વિરોધ કરવામાં આવી રહ્યો છે એ શાના કારણે વિરોધ કરવામાં આવ્યો છે અને કોનો વિરોધ કરવામાં આવ્યો છે?
અમારો વિરોધ ફક્ત પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન કરેલું એના ઉપર હતો, પરંતુ જ્યારે ભાજપવાળાએ તેમની ટિકિટ રદ ન કરી, તેથી હવે પૂરા ગુજરાતમાં તેમનો વિરોધ થઈ રહ્યો અને ભાજપને મત નહીં આપવો અને નહીં આપવા દેવો, તે બદલ અમે બધા ગામના વડીલો તથા અમે નિવેદન કરીએ છીએ.
ક્ષત્રિય સમાજના વિરોધમાં જે વિરોધ કરી રહ્યા છે તેનો પડઘો કેટલો પડશે?
તેનો પડઘો આખા ગુજરાતને શું, ભારત લેવલે પડશે.
ભાજપ સરકાર 400ની વાત કરી રહી છે, 400+ સીટોની, શું આવી શકશે?
ભાજપ સરકાર 400 પ્લસની વાતો કરે છે, એ ઈવીએમ મશીન તરફથી કરી રહી છે. જો બેલેટ પેપરથી કરે તો 400 તો 150 સીટ ના નીકળે એમની.
News Nation Anand, સત્યની સાથે.